સુરતના ઉધના વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસમાં ગરીબોને આવાસ અપાવવાની લાલચ આપી ગરીબોના રૂપિયા લઈ ઠગાઈ કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપી ગરીબોના રૂપિયા લઈ સુરત છોડી ભાગી ગયો હતો.
સુરતના ઉધના વિસ્તારમાં આવાસ યોજનામાં ઘર અપાવવાના બહાને આરોપી ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે છેતરપિંડી આચરી છે. સિત્તોતેર ઓરિસ્સાવાસીઓને બાર લાખ સાઠ હજારનો ચૂનો લગાવી સુરત છોડીને ભાગી જતા ગરીબ લોકો પોલીસના શરણે પહોંચ્યા હતા. સરકારી આવાસ યોજનામાં ઓળખાણ છે અને તમને ઘરનું ઘર અપાવીશ તેમ કહી આરોપીએ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી રૂપિયા બાર લાખ સાઠ હજાર લઈ ફરાર થઈ ગયો હતો. ઉધના ત્રણ રસ્તા પાસે આવેલી વશી કોલોનીમાં પતરાની ઓફિસ બનાવીને બેસતા આરોપીએ ગરીબ લોકોને પ્રધાનમંત્રી આવાસમાં મકાન અપાવવાના સપના બતાવીને સિત્તોતેર જણા પાસેથી બાર લાખ સાઠ હજારની રકમ પડાવી લીધી હતી. બાદમાં આરોપી રૂપિયા લઈ સુરત છોડીને નાસી ગયો હતો. જેથી પોલીસે ફરિયાદના આધારે આરોપી ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ બિશ્નોઈની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી ઉપેન્દ્રએ મકાન માટે શરૂઆતમાં દસ હજાર, બાદમાં ચાર હજારની ચોપડી બનાવવાનું અને મકાન મળી જાય ત્યારે સાઠ હજાર ભરવાનું કહ્યું હતું. ફરિયાદી પંચાનંદે પોતાના નામે અને એક દીકરીના નામે મકાન લેવાનું નક્કી કરી તેને વીસ હજાર આપ્યા હતા. આવી જ રીતે અન્ય સિત્તોતેર જણાને પણ પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના ચિત્તર ઉપેન્દ્ર બિશ્નોઈએ સપના બતાવી લાખોની રકમ પડાવી લીધી હતી. આરોપીએ વર્ષ બે હજાર તેરથી વર્ષ બે હજાર પંદર વચ્ચે ઠગાઈનો આ સમગ્ર ખેલ કર્યો હતો.
ઉધના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન, જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત કોસાડ આવાસ ખાતે રહે છે. એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ, જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે, તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે. બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે, જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા, કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી.
એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે.
કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, voice India T V.